Shravan માસના પવિત્ર દિવસોમાં પંચમહાલ જિલ્લાના શહેરામાં એક અદ્ભુત ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં શહેરાના પ્રખ્યાત મરડેશ્વર મહાદેવ મંદિર નજીક એક જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું છે, જેને જોવા માટે અને પૂજા કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. મળતી માહિતી મુજબ, મરડેશ્વર મહાદેવ મંદિરની નજીક માર્કેટયાર્ડ સામે આવેલી એક જમીનમાં ખોદકામ કરતી વખતે અચાનક શિવલિંગ જેવો આકારનો પથ્થર નીકળ્યો હતો કે જમીનમાંથી શિવલિંગ પ્રગટ થતાં જમીન માલિક અને નજીકના લોકોએ પૂજા અર્ચના કરી દેવાદિદેવ મહાદેવના દર્શન કર્યા હતા. શ્રાવણ મહિનામાં જ આ ઘટના બનવાથી ભક્તોમાં ભારે ઉત્સાહ છે. આ ઘટનાને પગલે આસપાસના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો મહાદેવના દર્શન કરવા અને આ ચમત્કારિક શિવલિંગને જોવા માટે આવી રહ્યા છે. મરડેશ્વર મહાદેવ મંદિર નજીક શિવલિંગ પ્રગટ થતા લોકો તેને સ્વયંભૂ શિવલિંગ માની રહ્યા છે અને આ ઘટનાને દૈવી કૃપા ગણાવી રહ્યા છે. આ ઘટના શહેરા સહિત આખા તાલુકામાં ચર્ચાનો વિષય બની છે. લોકો શિવલિંગની પૂજા કરી રહ્યા છે અને ભજનો ગાઈ રહ્યા છે. આસ્થાના આ માહોલમાં લીન થઈ રહ્યા છે. સ્થાનિક પ્રશાસન અને મંદિર સમિતિ દ્વારા પણ આ સ્થળની દેખરેખ રાખવામાં આવી રહી છે. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.